ગુજરાતના સૌથી લાંબા એલિવેટેડ બ્રિજ કામ દરમિયાન ખરાબ થઈ ગયો છે અને જેમાં નીચેનો રસ્તો રિપેર ન કરાતાની સાથે જ જાગૃત નાગરિકો દ્વારા કન્સ્ટ્રક્શન કંપનીના સંચાલકોની કલેક્ટરને ફરિયાદ કરવામાં આવી હતી, જેને એક વર્ષ વીતી ગયું છે, પરંતુ કોઈ પણ કામગીરી તેને લઈને નથી કરવામાં આવી અને જે પછી તો ધારાસભ્ય, સાંસદ વતી કેન્દ્રીય મંત્રી સુધી રજૂઆત થઈ ચૂકી છે. ત્યારે સવાલ અહીં એ ઊભો થાય છે કે શું ખરેખર કોઈને તેમાં રસ નથી કે પછી નાગરિકોને પડતી મુશ્કેલીનો ઉકેલ આવશે?
આ છે ડીસામાં નેશનલ હાઈવે ચુમ્માળીસ પર સવા બસો કરોડ રૂપિયાના ખર્ચે બનેલો ગુજરાતનો સૌથી લાંબો એલિવેટેડ બ્રિજ. અહીંથી પસાર થતા લોકોની મુશ્કેલીઓ તો દૂર થઈ છે, પરંતુ લાગે છે કે બ્રિજ બનાવતી વખતે નીચેથી પસાર થતા ચાલકોનો વિચાર બ્રિજ બનાવનાર કન્સ્ટ્રક્શન કંપની અને નેશનલ હાઈવે ઓથોરિટીને આવ્યો નથી, કારણ કે બ્રિજ બનાવ્યા બાદ નીચેની બાજુ મોટા મોટા ખાડા પડ્યા છે અને રસ્તો ખૂબ જ ખરાબ બન્યો છે. નાગરિકોને થોડોક હાશકારો આપવા રોડ પર થીગડા માર્યા, પણ એ થીગડાથી હવે રોડ પર થીગડા રાજ જોવા મળી રહ્યું છે. બ્રિજ બનાવ્યા બાદ નીચેના રોડનું સંપૂર્ણ રિપેરિંગ કામ જવાબદારો કરવાનું ભૂલી ગયા હોય તેવો ઘાટ સર્જાયો છે, જે અંગે એક વર્ષ અગાઉ વારંવાર રજૂઆત કરીને જાગૃત નાગરિકોએ યાદ પણ કરાવ્યું, તેમ છતાં રોડનું કામ પૂર્ણ ન થતાં આ નાગરિકોએ નેશનલ હાઈવે ઓથોરિટીના પ્રોજેક્ટ ડિરેક્ટર અને રચના કન્સ્ટ્રક્શન કંપની સામે એક વર્ષ પહેલા ફરિયાદ કરી હતી, જે પછી એસડીએમએ વહેલી તકે રિપેરિંગ કરવાનો હુકમ કર્યો, પણ આજ દિન સુધી સમસ્યાનો ઉકેલ નથી આવ્યો.
આજે બાર મહિના જેવો માતબર સમય વીતી ગયેલો હોવા છતાં અત્યારે પણ એ રોડ ક્ષતિગ્રસ્ત અવસ્થામાં છે. ચાલુ પ્રોસિડિંગ દરમિયાન થોડું ઘણું કામ થયેલું ત્યારે એવી હૈયાધારણા હતી કે કદાચ આ કામ પૂર્ણ થશે, પણ એ પૂર્ણ કરવામાં આવ્યું નથી. આજે પણ અકસ્માતો થાય એવી પરિસ્થિતિ રોડ ઉપર છે, ખાડા ખડિયા છે, ક્ષતિગ્રસ્ત રોડ છે, લોકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડે છે. આ બાબતને લઈને અત્યારે પણ અમારી રજૂઆતો ચાલુ છે.
જો કે એક વર્ષ પહેલા એસડીએમએ બ્રિજ બનાવનારા કોન્ટ્રાક્ટર અને હાઈવે ઓથોરિટીના જવાબદાર અધિકારીઓને કામગીરી માટે આદેશ આપ્યો હતો, તેમ છતાં આ લોકો આ આદેશને પણ ઘોળીને પી ગયા. જ્યારે આ જાગૃત નાગરિકોએ ધારાસભ્યને રજૂઆત કરી તો ધારાસભ્યએ આગળ રાજ્યસભાના સાંસદ બાબુભાઈને રજૂઆત કરી, જે પછી કેન્દ્રીય મંત્રી ગડકરીને પણ રોડની સમસ્યા અંગે પત્ર લખવામાં આવ્યો, પરંતુ કોઈ જ ફરક પડ્યો નથી.
ખાલી રજૂઆતો. જ્યારે આ ખરેખર જોવા જઈએ તો રીસર્ફેસિંગનો કોઈ નવો કોન્ટ્રાક્ટ લાવવાની હિલચાલ છે કે શું? કારણ કે વાસ્તવમાં જે ક્ષતિગ્રસ્ત રોડ હતો એનું સમારકામ તો કોન્ટ્રાક્ટરે પોતે કરવાનું હતું. આજે પણ ત્યાં જોઈ શકાય છે કે એમના મશીનરી દ્વારા કરેલા ખાડા અને લસરકા ત્યાં છે. તો નવો કોન્ટ્રાક્ટ લાવીને સરકારની તિજોરીને નુકસાન કરવાની વાત છે. વાસ્તવમાં એ જે તે કંપનીએ કરવાનું છે અને માટે કરીને નાયબ કલેક્ટર ડીસાએ આ જાહેર ન્યુસન્સ જે છે, પબ્લિક ન્યુસન્સ છે, એને ડામવા માટે હુકમ કરેલો છે.
નેશનલ હાઈવે ઓથોરિટી અને કન્સ્ટ્રક્શન કંપનીની બેદરકારીના કારણે અહીંની પ્રજા સમસ્યાનો સામનો કરી રહી છે. ત્યારે સવાલ એ છે કે જાગૃત નાગરિકો પણ ક્યાં સુધી પોતાના હક માટે સુતેલાઓને જગાડવાનું કામ પહેરેદાર જેમ કરતા રહેશે? શું સરકાર દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટી સોંપેલું કામ અને બ્રિજ બનાવવા કન્સ્ટ્રક્શન કંપનીએ લીધેલ કામ આ જ રીતે થતા રહેશે? ધ્રુવ પરમાર, GSTV, બનાસ.